જોવે છે. વાવ, કેમ છો? મજામાં? ફરીથી નવા વિડીયોમાં સ્વાગત ગુજરાતી અને બધાને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આજે છે ને અમે એક પાર્કમાં જવાનો પ્લાનિંગ કર્યો હતો અને તમને હારોહાર બતાવવી કે ભાઈ પાર્કમાં અમે ઓનલાઈન ચેક કર્યું હતું તો બધા વ્યૂ બહુ સારા હતા, તો ટ્રાય કરીએ કે ત્યાં જવાની અને હારોહાર તમને છેલ્લે લગી જોજો. અને અમે લંડનમાં રહીએ છીએ અને લંડનને લગતી માહિતી અને લંડનના વીડિયો બનાવીએ છીએ. અને અમારી ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો પહેલાં અને છેલ્લે લગી જોતા રહેજો. ચાલો હવે તમને આગળ બતાવીએ. જો અહીંયા છે ને આ પહેલી વાર મેં આ ટાઈપના ઘર જોયા અને આજે જે ગાર્ડનમાં જવાના છે એ ગાર્ડન છે ને જાપનીઝ ગાર્ડન છે. હવે જોવી કે અંદર હું છે હું નહીં, અને પબ્લિક તો ઘણું જતું જોવા મળ્યું અમને.
Kyoto garden.
અને તમે કદાચ કયું ગાર્ડન?
કિયોટો.
કિયોટો, એટલે એ જાપનીઝ લેંગ્વેજમાં એનું નામ છે. હવે તમે અહીંયા લંડનમાં રહ્યો રહેતા હતા અથવા તો રહેવ છો તો તમે આવ્યા હતા કે નહીં એ કોમેન્ટ કરીને કહેજો અને વીડિયો જોતા રહેજો. જો અહીંયા છે ને આ રીતે કંઈક આખું હિલમાં રસ્તો છે અને જો દિવાલ આ રીતે કંઈક ધોવે છે. આ સારું છે. જો ઘર ત્રણ માળનું આખું વ્હાઈટ કલર બ્લેક કલરનું કોમ્બિનેશન. પછી આ જે છે ને એ સાયકલનું સ્ટેન્ડ છે, આની અંદર સાયકલ હોય, ચોરાઈ ન જાય ને એટલે. અને આ સામે જે તમને વ્હાઈટ દિવાલ દેખાય છે એ હોલેન્ડ પાર્ક છે, એ પાર્કમાં જવાનું છે.
ના, કિયોટોમાં જવાનું છે.
એટલે એનું નામ જ હોલેન્ડ, એટલે એ એ છે કે બીજું બતાવે છે મેપમાં? જો અહીંયાથી આગળનો વ્યૂ બહુ ફાઇન છે કે આ બધા ઘર છે આ ટાઈપના અને એની અંદર આ હોલેન્ડ પાર્ક છે અને એમાં જાવી અને જોવી. અહીંયા છે ને મોર, મેં રીલ્સ જે જોઈતી ને એમાં બતાવ્યું હતું કે મોર છે, તો અહીંયા જો એનો ફોટો પાડ્યો છે. એટલે લંડનમાં પહેલી વાર અહીંયા મને મોર જોવા મળે, જોવી હવે. અને વાવ, વ્યૂ તો બહુ ફાઇન છે. આ ગાર્ડનનો મેપ છે, સવારે આઠ વાગે ખુલી જાય છે. અને અત્યારે તો અહીંયા ફ્લાવર એટલા છે ને અને ગ્રીનરી એટલી ફાઇન છે. જો બધાના ક્યુટ ક્યુટ ડોગ બધા લઈને આવ્યા છે.
Around. It's got to be.
આ જે છે ને એ તુલિપ ફ્લાવર છે અને એ બહુ બધા અલગ અલગ કલરમાં હોય છે. અને અહીંયા એટલી મસ્ત ચકલિયું બોલે છે અને વ્યૂ જોરદાર છે. અહીંયાથી જે આપણે એકદમ નેચરલ પગથિયા પહેલાં કેવા પાણાના ગોઠવેલા હતા એ ટાઈપનું છે. એટલે લગભગ આ બહુ જૂનું garden હશે. વાવ, વ્યૂ ફાઇન છે, મસ્ત છે. જો અહીંયા છે ને આ ઓલી જે બાઉન્ડ્રી આપણે બનાવીએ ને વાડ, એ આખી અલગ જ બનાવી છે કે ભાઈ ગોળ લાકડા હોય એને કટિંગ કરીને પછી એની ઉપર એક એક તાર આખો એડજસ્ટ કરી દીધો છે, એટલે એકદમ નેચરલ. અને પાછું આ ટાઈપનું છે અને વચ્ચે પાછું બતાવ્યું છે કે ક્યાંથી ક્યાં જવાય છે.
આપણે આમ જવાનું સ્ટ્રેટ garden.
પહેલી વાર છે ને અહીંયા આટલી શાંતિ અને એટલા મસ્ત ચકલી, પોપટ ને અમુક અલગ અલગ પ્રકારના પક્ષી બોલે છે અને ગામડા જેવી ફિલિંગ આવી એટલે વધારે મજા આવી.
I think આમ છે રોમલ.
જો આ ગાર્ડનનો આખું બધી બાજુ આખું કહેવાય નેચરલ garden છે અને અહીંયા ડેવલપ કરેલું garden છે, એટલું ફાઇન છે. અંદર તળાવ છે, જોવી
અંદર છે
અહીંયાથી કંઈક આ રીતે છે.
Cherry blossom.
અને આ જો આખા અહીંયા છે ને પબ્લિક બધું ફોટા પાડવા આવ્યું છે અને તમે જુઓ કે પાછળ એટલું મસ્ત વ્યૂ છે અને અંદર વ્હાઈટ કલરની ફીસ છે, એક
ઓલા પણ બતક છે કેવું કે છે, જો બધા જોવે જોયું ત્યાં સુધી.
બતક જ છે, આ ફીસ છે.
તમને પાછળનો વ્યૂ કેવો લાગ્યો? અને જોવાની બહુ મજા આવી અને આખું વ્યૂ એટલો ફાઇન છે ને કે તમે આમ જેટલું વિચાર્યું હતું ને એની કરતાં બહુ સારું છે. ને અંદર જો આ બતક મેં તમને બતાવ્યા એમ, અને અંદર એક બે ત્રણ માછલી છે, પણ હવે પ્રોપરલી મને નથી જો અત્યારે આને મજા આવે છે. હવે છે ને મારો વારો છે ત્યાં જવાનો, હું તમને બતાવું કે ત્યાં જઈએ. અહીંયા છે ને આવી રીતના આખા નિશાન પાડેલા છે કે તમારે અહીંયાથી જ ચાલવાનું અને બધા એક જ લાઈનમાં ચાલે. અને અહીંયા જો આ મસ્ત પથ્થર મૂકેલા છે અને અહીંયા આ ટાઈપનું પાણી છે આખું વ્હાઈટ અને વ્યૂ કંઈક અલગ છે આખો. અને પાણીનો અવાજ એટલો ફાઇન છે ને. જો અહીંયા તમને છે ને આટલી મોટી માછલી જોવા મળશે, નીચે બધા કોઇન્સ નાખ્યા છે અને આ કંઈક આ રીતે છે ને અહીંયાથી આવો વ્યૂ આવે છે.
રોમલ, કેવું લાગ્યું?
મજા આવી ગઈ આજે.
જેવું મેં ગૂગલમાં બતાવ્યું તેવું છે?
ગૂગલમાં જેવું બતાવ્યું હતું ને એવું જ છે અને મજા આવી ગઈ. જો અહીંયા છે ને વચ્ચોવચ્ચ પક્ષીએ એનો માળો કર્યો છે અને શાંતિથી બેઠું છે. આપણે ત્યાં છે ને ખેતરમાં વચ્ચોવચ્ચ ઓલા કરે. અને જો આ માછલી આવી, કેટલી ફાઇન છે.
જો અહીંયા છે ને ઓલું આપણે કેમ ચબૂતરો હોય એવું ચબૂતરો ને, પણ આમ ઘુમ્મટ જેવું મૂક્યું છે. અને આ ફ્લાવર છે એટલા બધા. આ જો થાકી ગઈ છે એટલે અહીં બેહી ગઈ. આવો દરવાજો કોના કોના ઘરે છે?
મારા ઘરે હતો અમદાવાદ પેલા.
અચ્છા, પેલા તારા ઘરે હતો એમ.
હમ.
ઈ ગાર્ડનમાં જ તે પાછું છે ને બીજું છે. અને હવે અહીંયા જઈએ જોઈએ. હે
મોર કેટલો ફાઇન છે, કેટલો શાંતિથી બેઠો જો.
વાવ, જો મેં જે યુટ્યુબ ઉપર જોયું હતું કે ભાઈ અહીંયા રિયલ મોર છે, તો એ પ્રોપરલી રિયલ મોર શાંતિથી બેઠો છે. મેં મારી લાઈફમાં ક્યારેય આટલો નજીકથી મોર નથી જોયો, અને તમે જોયો છે કે નહીં કે તમે જોઈ શકો. તમે લોકોએ જોયો તો કે નહીં આટલો શાંતિથી મોર?
રોમલ, કેટલી મજા આવે છે?
બહુ મજા આવે છે લાઈફમાં પહેલી વાર, અને તમે એક વખત તો આવજો જ તે, અને બહુ મજા આવશે ને એમાંય તમને નસીબ હશે તો આ મોર તમને જોવા મળશે. કારણ કે
રોમલ.
જો આટલો નજીકથી મોર ક્યારેય મેં નથી. અને નાનપણમાં આપણને મારા ગામડે એક ઘર હતું ને ત્યાં આવતો મોર, તો હું મારા દાદા મને મકાઈ આપતા, દાદા મારા મને મકાઈ આપતા ત્યારે હું એને નાખતો. આ વીડિયો છેલ્લે લગી જોવા માટે thank you. અને આનો ભાગ બીજો, એમાં આખો વિડીયોમાં આખું garden બતાવવાનું આપણે કન્ટિન્યુ કરશું. આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. જોવે છે. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો.